ભાવનગર શહેરના બોરતળાવ પોલીસ મથક હેઠળ આવતા વિસ્તારની પરિણીતાએ તેની મરજી વિરુદ્ધ શારીરિક શોષણ કરાતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી. શહેરના બોરતળાવ પોલીસ મથક હેઠળ આવતા એક વિસ્તારમાં રહેતા પરિણીતા સાથે મરજી વિરુદ્ધ સંબંધ બાંધી ફરિયાદીએ અવારનવાર મરજી વિરુદ્ધ શારીરિક તથા માનસિક શોષણ કરી અને ત્રાસ ગુજારી ધમકી આપતી હોવાની ફરિયાદ બોરતળાવ પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.
આ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદી બેને ફરિયાદ આપી છે કે આરોપીએ ઘણા સમયથી તેની ઉપર દુષ્કર્મ કરેલ છે તથા તેના ઘરમાં તેને ગોંધી રાખી અને અવારનવાર તેને મારકૂટ કરે છે અને દુષ્કર્મ બાબતેની જે ફરિયાદ જે છે એ નોંધી અને આગળની તપાસ મહિલા પીઆઈ શ્રીને સોંપવામાં આવેલી છે. આ તપાસમાં જે મહિલાનું જે છે મેડિકલ કરવામાં આવેલું છે અને પુરાવા એકઠા કરી અને વહેલી તકે આરોપીને અટક કરવામાં આવશે.
સાહેબ, એમને માતા વિરુદ્ધ પણ કાંઈક ગુનો દાખલ?
હા, એ માતા જે છે તે બી ફરિયાદી બેનને અવારનવાર મારતા હોય અને માનસિક ત્રાસ આપતા હોય, એ અનુસંધાને ફરિયાદમાં તેનું નામ છે.